પોરબંદરના કમલાબાગ પોલીસે છેલ્લા 3 દિવસમાં બીજી વખત વિદેશી દારૂનો જથ્થો ઝડપી લીધો છે, જેમાં ગઈકાલે નરસંગ ટેકરી વિસ્તારમાં એક રહેણાંક મકાનમાંથી વિદેશી દારૂના જથ્થા સાથે 3 જેટલા શખ્સોને ઝડપી લીધા હતા. પોરબંદરના કમલાબાગ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર વીપી પરમારના માર્ગદર્શન હેઠળ કમલાબાગ પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ક્વોડની ટીમ દ્વારા સરાહનીય કામગીરી કરવામાં આવી રહી છે, જેમાં છેલ્લા 3 દિવસમાં પ્યાસીઓની પ્યાસ બુઝાવવા આવેલ વિદેશી દારૂના 2 જથ્થા ઝડપી લીધા છે, જેમાં સબ ઇન્સ્પેક્ટર એ બી દેસાઈ તથા સર્વેલન્સ સ્ક્વોડના પોલીસ કર્મીઓ આ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ સાજનભાઈ તથા દેવેન્દ્રસિંહને સંયુક્ત બાતમી મળી હતી કે નરસંગ ટેકરી પાસે ગંગેશ્વર મંદિર પાછળ રહેતા શ્યામસિંહ સંજયસિંહ જાડેજા પોતાના રહેણાંક મકાનમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો છુપાવેલ છે, જેથી તેના રહેણાંક મકાને રેડ કરી કમલાબાગ પોલીસે અલગ અલગ બ્રાન્ડની 62 જેટલી વિદેશી દારૂની બોટલો કબજે કરી હતી. તો આ રેડ દરમિયાન આરોપી શ્યામસિંહ સંજયસિંહ જાડેજા સાથે સંડોવાયેલા સુરેશ ઉર્ફે જલારામ ચંદ્રકાંત સાચાણી અને મહેશ કરશનભાઈ ઉલવાને પણ ઝડપી લીધા હતા. અશોક થાનકી, Gujarat News, Porbandar.